સંકલન બેઠક બાદ સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે, ગોરવા વિસ્તારમાં સરકારી જમીન ઉપર ગેરકાયદેસર બાંધકામ દૂર કરવા ગુજરાત હાઉસિંગ બોર્ડ ગોરવા અશાંત ધારાની રજૂઆત કલેક્ટરને કરતા એક હજાર પાંચસો સાહીઠ લાભાર્થીઓને પ્રોપર્ટી કાર્ડ આપવામાં આવ્યા હતા. ઉંડેરા છાણીને જોડતા ઉંડેરા અંડરપાસ બનાવવામાં આવનાર રેલવે ઓવરબ્રિજની મજૂરી ક્યાં સુધી પહોંચી છે તે અંગેની રજૂઆત, અલકાપુરી ગરનાળાની ઉપર રેલવે ઓવરબ્રિજની કામગીરી કઈ સુધી આગળ વધી તે અંગેની રજૂઆત કરી હતી.
આજે કલેક્ટરશ્રીએ બોલાવેલી આ સંકલનની મિટિંગમાં સયાજીગંજ વિધાનસભાને લગતા જે ઘણા બધા પ્રશ્નો ગયા વખતે પણ અમે ઉઠાવ્યા હતા, એનું ફોલોઅપ, જેમ કે ઉંડેરા અને કરોડિયા નવાયાર્ડ છાણી ટીપી તેરમાં જે સૂચિત સોસાયટીઓ છે, આ સૂચિત સોસાયટીઓનો મંજૂરી કેટલે પહોંચી છે? રેલવે ઓવરબ્રિજ એટલે કે અલકાપુરી ગરનાળાને રેલવે ઓવરબ્રિજ અને એની સાથે ઉંડેરા કરોડિયાને પણ છાણીને જોડતા બે રેલવે ઓવરબ્રિજ જે મંજૂર થયા છે, તો એનું વર્ક પ્રોગ્રેસ ક્યાં લગી પહોંચ્યો છે એ વિષયની અંદર પણ આજે વાત મૂકી છે. ઉંડેરા કરોડિયા સહિતના સાત ગામો જ્યારે ચાર વર્ષ પહેલા કોર્પોરેશનમાં સમાવવામાં આવ્યા ત્યારે એમના પેન્ડિંગ બિલો બાકી હતા, તો એ સાતે સાત ગામો અલગ અલગ વિધાનસભાના છે, તો અલગ અલગ વિધાનસભાના સાત ગામોના બિલોનું ચૂકવણું આ વિષય પણ એમની પાસે પ્રોગ્રેસ હેઠળ છે, તો એની પણ ઇન્કવાયરી કરી છે. નિઝામપુરા વિસ્તારની અંદર ઉત્તર ગુજરાતી લોકો ઘણા મોટી સંખ્યામાં વસે છે. મહેસાણા, કડી અને એની આસપાસના વિસ્તારમાં, ડીસા એની આસ વિસ્તારમાં ઘણા મોટી સંખ્યામાં નાગરિકો વસે છે. તો રેલવે પાસે જે આપણું બસ સ્ટેન્ડ આવ્યું છે એની જગ્યા પર નિઝામપુરા બસ ડેપોથી આની બસોની સંખ્યા વધારવામાં આવે, નવી બસો શરૂ કરવામાં આવે, એ દિશાની અંદર પણ માગણી મૂકવામાં આવી છે. ગુજરાત હાઉસિંગ બોર્ડ ગોરવામાં જે રીતે કલેક્ટરશ્રીએ અમારા એક આવેદન પર પંદરસો ને સાહીઠ જેટલા મકાનોનો અશાંત ધારો એક જ પરિપત્રના આધારે કાઢીને આપ્યો હતો, એવી જ રીતે સિટી સર્વેમાં પણ એમનું નામ એક સાથે ચડાવવામાં આવે અને જો આ સિસ્ટમ ડેવલપ કરવામાં આવશે અને બધી જ હાઉસિંગ કોલોનીઓમાં આ પ્રમાણે જો અમલ કરવામાં આવે તો એમને જે ઇતર ખર્ચ પર મકાને લાગે છે ને, તો એ ખર્ચ બિલકુલ નહીં થાય, તો લોકોના રૂપિયા બચવાના છે. તો એ દિશાની અંદર પણ આજે અમે માગણી કરી છે. કેટલાક સરકારી જમીનો પર અનઅધિકૃત લોકોનો કબજો, બાંધકામ, આ વિષયને લઈને પણ એને ફેન્સિંગ કરવા માંગીએ છીએ કે કેમ, અથવા તો આવા પ્લોટોને સરકારી પાર્કિંગ પોલિસીમાં સમાવવા માંગીએ, સમાવી શકીએ કે નહીં, એ દિશાની અંદર પણ અમે સૂચનો કર્યા છે.